નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
25 જૂન 1975ની સાલમાં તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધી દ્વારા દેશમાં આપાતકાલીન સ્થિતિનું સર્જન કરાયું હતું, જેના 50 વર્ષ પૂર્ણ થતાની સાથે જ ભારતીય જનતા પાર્ટી પ્રદેશ મહિલા મોરચા દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વડોદરા ખાતે પણ ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા કટોકટીના 50 વર્ષ પૂર્ણ નિમિત્તે પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું, જ્યારે યુવા પીડિતોને કટોકટી વખતની પરિસ્થિતિ સમજી શકાય તેમજ જાણી શકાય કે કેવા પ્રકારની પરિસ્થિતિ તે વખતે સર્જાઈ હતી, તે ઇતિહાસથી આ વખત થઈ શકે તેવા હેતુ સાથે શાળાના વિદ્યાર્થીઓ, ભારતીય જનતા પાર્ટી મહિલા કાર્યકર્તાઓ તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિઓને 15થી વધુ મુદ્દાઓ આપીને એક મોક પાર્લામેન્ટરીનું આયોજન કરવામાં આવ્યું. પાર્લામેન્ટ જેવો માહોલ તૈયાર કરવામાં આવ્યો. બેઠક વ્યવસ્થાની સાથે આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ મહિલા મોરચા પ્રમુખ પૂનમબેન સરગવડા તથા પ્રદેશ મહિલા મોરચા મહામંત્રી સીમા મોહિલે, વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, ચહેરવાડી વિધાનસભા ધારાસભ્ય મનીષા વકીલ, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, મહામંત્રી સત્યન કુલાબકર, જશવંતસિંહ, રાકેશ સેવક સહિત ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચાના પદાધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
હા, બસ લોગો જ કર ઉપર લે અને સીધો કર. લાઈટ આવે છે ઉપર લોગો. હા, બસ.
સંવિધાન હત્યા દિવસ એટલે કે 25 જૂન 2025ના રોજ કટોકટી જે લાદવામાં આવી હતી કોંગ્રેસ સરકાર દ્વારા, એના 50 વર્ષ પૂર્ણ થયા અને જે પ્રકારની કટોકટીના સમયમાં અત્યાચારો, દમન એવું શાસન જે રહ્યું, એ શાસન અને સંવિધાનની જે પ્રકારની ગળું ઘોંટવામાં આવ્યું, એના 50 વર્ષની ઉજવણીના ભાગરૂપે આજે યુવાનોને, આગામી પેઢીને જાણકારી મળે કે કટોકટી કેવા પ્રકારની લાદવામાં આવી હતી, કેવા પ્રકારના અત્યાચારો થયા હતા અને એક અલગ પ્રકારના નાટ્યાત્મક એવું મોક પાર્લામેન્ટના માધ્યમથી આજના યુવાનને જાગૃતિ આવે એ પ્રકારનો એક કાર્યક્રમ પ્રદેશ મહિલા મોરચા દ્વારા, વડોદરા મહાનગરના મહિલા મોરચા દ્વારા આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે, જેમાં મોટી સંખ્યામાં બહેનો, કાઉન્સિલરશ્રીઓ, કોલેજના વિદ્યાર્થીઓ તથા યુવા જે મહિલાઓ છે એ આ કાર્યક્રમમાં જોડાઈ છે અને આ કાર્યક્રમના માધ્યમથી કટોકટી અને એના સમયમાં જે થયેલી વાતો છે એની જાણકારી અને માહિતી મળે તે પ્રકારનો એક નમ્ર પ્રયાસ આ કરવામાં આવી રહ્યો છે.
આજે વડોદરા ખાતે મોક પાર્લિમેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે મહિલા મોરચા દ્વારા. જ્યારે આપણા દેશમાં વુમેન એમ્પાવરમેન્ટની વાત ચાલે છે ત્યારે વુમેન લેડ ડેવલપમેન્ટની પણ એની સાથે સાથે જ વાત ચાલતી હોય છે. ત્યારે આજે મિલન પાર્ટી પ્લોટ ખાતે મહિલા મોરચાના, પ્રદેશ મહિલા મોરચાના દ્વારા આજે મોક પાર્લિમેન્ટનું આયોજન કરવામાં આવ્યું. 50 વર્ષ એમરજન્સીના થયા છે, ત્યારે એમરજન્સી જ્યારે લાગુ કરવામાં આવી ત્યારે શું પરિસ્થિતિ હતી દેશની અને દેશના લોકોને એક જેલમાં પૂરી દેવામાં આવ્યા હતા એ પરિસ્થિતિ હતી. અને ત્યારે ગવર્મેન્ટે જ્યારે એમની ગવર્મેન્ટે શું એમની ઉપર અન્યાય કર્યા, એ કોઈ પેપરવાળા હોય કે પછી કોઈ ગાયક હોય કે હીરો હોય કે ડૉક્ટર હોય કે લેખક હોય, એ ત્યાં સુધીની બધાને એક ઘરમાં બંધ કરી દેવામાં આવ્યા હતા, નજરકેદ કરવામાં આવ્યા હતા અને કેટલી બધી યાતનાઓ એમને ભોગવી હતી. અને આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા એ વાત પાર્લિમેન્ટમાં પણ મૂકવામાં આવી. અને સાથે સાથે 50 વર્ષ પહેલાં જ્યારે મોદીજી એક કાર્યકર્તા તરીકે હતા અને જ્યારે લોકો સુધી એ પહોંચવાના 25 વર્ષ 25 આજે એમરજન્સીમાં પ્રયત્ન કરતા હતા ત્યારે એ પણ એમની વિગતો મૂકવામાં આવી. એ વિગતો કદાચ આજે આ લોકો જાહેર પણ કરશે અને વાત પણ મૂકશે, પોતાનું ઇન્વોલ્વમેન્ટ અંદર આપશે, ત્યારે આ નવા જે નવી પેઢી છે એમને પણ ખ્યાલ હોવો જોઈએ કે એમરજન્સીમાં શું યાતનાઓ આ દેશના લોકોએ ભોગવી હતી.
આ દેશની અંદર 50% મહિલાઓ છે, ત્યારે આ દેશના આદરણીય વડાપ્રધાન, ગુજરાતના પનોતા પુત્ર અને ભારતની જનતાના હૃદય સમ્રાટ નરેન્દ્રભાઈ મોદીજીએ આવનારા સમયમાં 33% અનામત મહિલાઓને વિધાનસભા અને લોકસભામાં આપીને નારી શક્તિ વંદન અધિનિયમ પારિત કર્યો છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના સેવા, સુશાસન, સમર્પણ અને ગરીબ કલ્યાણના 11 વર્ષ જે પૂર્ણ થયા એમની ભારતીય જનતા પાર્ટીએ ઉજવણી કરી. સાથે સાથે જે 25 જૂન 1975માં કટોકટી લાદવામાં આવેલી, તત્કાલીન વડાપ્રધાન સ્વ ઇન્દિરા ગાંધીએ અડધી રાત્રે આ દેશ ઉપર કટોકટી લાદી. આજે 25 જૂન 2025ના એમના 50 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે યુવા પેઢીને, અમારા યુવા મહિલાઓને, આ દેશની જનતાને એનાથી અવગત કરવા, શિક્ષિત કરવા, એમનાથી માહિતગાર કરવા આજે પ્રદેશ મહિલા મોરચા દ્વારા વડોદરા મહાનગર ખાતે મોક પાર્લામેન્ટનું આયોજન થયું છે. આમાં મોક પાર્લામેન્ટમાં એક અલગ અલગ વિષયો સાથે વિભિન્ન શ્રેણીની બહેનો જોડાયેલા છે. કોઈના કોઈ બહેનો કેબિનેટ કક્ષાના મંત્રીશ્રીઓ, રાજ્ય કક્ષાના મંત્રીશ્રીઓ, સાંસદશ્રીઓ બનીને પોતાનું વક્તવ્ય કે કટોકટીના સમયમાં, આપતકાલમાં અને એ કાળો દિવસ કે જ્યારે આ દેશની જનતાએ જે તકલીફ ભોગવી છે, જે સમસ્યાઓ ભોગવી છે, લોકશાહીનું હનન થયું, મૂળભૂત અધિકારો જે આ રાષ્ટ્રના નાગરિકોના મૂળભૂત અધિકારો હતા એમનું હનન થયું, લોકશાહીની હત્યા થઈ અને આ લોકતંત્રને કઈ રીતે સમસ્યાઓ પેદા કરીને જેલ ભરવામાં આવી હતી, એ તમામ મુદ્દાઓ સાથે મીડિયા ઉપર મેં સેન્સરશીપ લાદવામાં આવેલી હતી, એ તમામ મુદ્દાઓ સાથે આજે બહેનોના આ સદનમાં વક્તવ્ય થવાના છે. અને આવી મોક પાર્લામેન્ટ કે આવનારા દિવસોમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં મહિલાઓ 33% સાથે વિધાનસભામાં અને લોકસભામાં પણ ઉપસ્થિત રહેવાની છે. ત્યારે આજની નારી એ ભાજપના સુશાસનમાં નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં બહેનો કહી શકાય ને કે આત્મનિર્ભરતા અને સ્વતંત્રતાની ઉડાન ભરી રહી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.